શ્રી કિસ્કાંદા કાંડ, sarg 7 અને 8. રામના સત્યવચનો સાંભળીને સુગ્રીવ હર્ષ પામીને કહેવા લાગ્યા કે હે રામ, તમારા જેવા ગુણવાન મિત્રને હું પ્રાપ્ત કરીને ધન્ય થયો છું. તમારી મદદ મને મળી છે તો હું મારું રાજ્ય અવશ્ય પ્રાપ્ત કરીશ અને મારા માન અને મોભામાં પણ વધારો કરીશ. હે રાઘવ, હું મારા મુખે મારા ગુણ ગાન કરું તે યોગ્ય નથી, પણ તમને તમારા લાયક મિત્ર મળ્યો છે તેમ માનજો. તમારા જેવા ધર્માત્મા પુરુષની મિત્રતા કાયમ માટેની જ હોય છે. મિત્રોનો સ્નેહ જોઈને મનુષ્યો પોતાના ધન દૌલત, સુખ અને દેશનો ત્યાગ કરતા પણ અચકાતા નથી. હવે સાંજ થવા આવી છે, વળી તમે દૂરથી ચાલતા આવ્યા છો, આરામ કરો, સવારે મુલાકાત કરીશું. આમ કહીને સુગ્રીવે પોતાના સાથીઓને રામ લક્ષ્મણને સૂવા માટેની વ્યવસ્થા કરવાનું જણાવીને પોતે બહાર આવ્યો. બીજા દિવસે સવારે રામ લક્ષ્મણ પોતાનું નિત્યકર્મ પતાવીને શિલા ઉપર બેઠા હતા, ત્યાં જ સુગ્રીવ આવી પહોંચ્યો. બંને ભાઈઓને પ્રણામ કરીને તેમની બાજુમાં બેસતા સુગ્રીવ બોલ્યો કે હે રામ, મારા મોટા ભાઈ વાલીએ મને કાઢી મૂક્યો છે, તેથી હું આ પર્વત પર રહું છું. વાલીએ મારી સ્ત્રીને પણ હરી લીધી, આથી અમારે વેર બંધાયો. આથી મને વાલીનો ભય સતત રહ્યા કરે છે. હે રામ, તમે મને ભયથી છોડાવવા માટે અભય આપો. રામે હસતા હસતા કહ્યું, ઉપકાર કરવો એ તો મિત્રની ફરજ છે. હું તારી ભાર્યાનું હરણ કરનાર વાલીનો આજે જ વધ કરીશ. મારા ભયાનક બાણો આગળ તારો શત્રુ પળવાર પણ ઊભો નહીં રહી શકે. આથી સુગ્રીવ ખુશ થતા બોલ્યો, હે રામ, તમે તો દુઃખીઓના આધારરૂપ છો અને મારા પરમ મિત્ર છો. આથી હું તમને મારા દુઃખનું વૃત્તાંત અવશ્ય જણાવીશ. હે રઘુવીર, મેં તમને અગ્નિની સાક્ષીએ હાથમાં હાથ આપીને મિત્ર બનાવ્યા છે, આથી મારા અંતરની વાતો કરું છું. મહાબળવાન વાલીએ રાજ્યમાંથી મારો ભાગ પડાવી લીધો, મને કઠોર વચનો કહ્યા અને મને કિષ્કિંધામાંથી કાઢી મૂક્યો. તેણે મારી પ્રિય પત્ની રૂમાનું હરણ કર્યું છે અને મારા જેટલા મિત્રો હતા તે સર્વેને પકડીને કારાગૃહમાં ધકેલી દીધા છે. હું તેનાથી ત્રાસીને ઋષ્યમૂક પર્વત પર આવી ગયો છું, તો પણ એ મારો કેડો છોડતો નથી. તેણે મારો વધ કરવા માટે પોતાના મહાબળવાન વાનરોને અહીં મોકલ્યા, પણ તે બધાને મેં મારી નાખ્યા છે. આવા મહાન સંકટ વચ્ચે હું મારા વિશ્વાસુ સહાયક સચિવોને લીધે જ પ્રાણ ધારણ કરીને રહ્યો છું. આ હનુમાન આદિ વાનરો મારું ચોતરફ દિશાએથી રક્ષણ કરી રહ્યા છે. હું ચાલું છું ત્યારે તેઓ ચાલે છે, હું ઊભો હોઉં ત્યારે તેઓ ઊભા રહી જાય છે. મારા ભાઈ વાલીનો વિનાશ થયા વિના હું સુખેથી રહી શકું તેમ નથી.